Thirty ફર્સ્ટને લઈ banaskantha પોલીસ એક્શન મોડમાં આવી છે. banaskantha જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર તથા નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ તંત્ર સંપૂર્ણ એલર્ટ મોડમાં આવ્યું છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા વ્યાપક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જિલ્લાની તમામ બોર્ડર ચેકપોસ્ટ ઉપર કડક વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. બહારથી આવતા તથા જતા તમામ વાહનોની સઘન તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરી દારૂ, નશીલા પદાર્થ તથા શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર પોલીસની કડક નજર રાખવામાં આવી છે. પોલીસ દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે નશાની હાલતમાં વાહન ચલાવનાર કે જાહેર સ્થળે નશા કરતા વ્યક્તિ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં ભારે દંડ સાથે વાહન જપ્ત કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. સાથે જ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના દિવસે મંજૂરી વગર ડીજે પાર્ટી, લાઉડ મ્યુઝિક અથવા જાહેર કાર્યક્રમોનું આયોજન કરનાર સામે પણ કડક પગલાં લેવાશે. જિલ્લા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હોટલ, રિઝોર્ટ, ફાર્મ હાઉસ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. મહિલા સુરક્ષાને પ્રાથમિકતા આપતા ખાસ ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. banaskantha પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે કાયદાનું પાલન કરી શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરે. કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ દેખાય તો તાત્કાલિક નજીકની પોલીસ ચોકી અથવા એકસો બાર પર જાણ કરવા જણાવ્યું છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, banaskantha. banaskantha જિલ્લો gujrat રાજસ્થાનના આંતરરાજ્ય સીમા ઉપરનો જિલ્લો છે. તે ધ્યાને રાખીને આને આવતીકાલે આવનાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે banaskantha જિલ્લા પોલીસ તરફથી જે સુરક્ષા કાયદા વ્યવસ્થા માટે આયોજન કરવામાં આવેલ છે, તેમાં banaskantha જિલ્લામાં જે સાત કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે તેના સિવાય વધુ ત્રીસથી વધુ આંતરરાજ્ય તેમજ આંતરિક જિલ્લા આંતરિક ચેકપોસ્ટ, ચેકનાકા ઊભો કરવામાં આવેલ છે, જેમાં આજથી ચેકિંગ શરૂ કરવા દેવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ ઉપર પૂરતા માત્રામાં અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત છે. banaskantha જિલ્લા માટે gujrat પોલીસ તરફથી એસઆરપીએફની કંપની પણ ફાળવ ફાળવવામાં આવેલ છે. તે કંપનીનો બંદોબસ્ત રાઉન્ડ the clock આ ચેકપોસ્ટ ઉપર શરૂ છે. આના સિવાય ત્રીસ અને એકત્રીસના રોજ banaskantha જિલ્લાના પચાસથી વધુ અધિકારી અને પાંચસોથી વધુ કર્મચારી બંદોબસ્તમાં રહેશે. જુદા જુદા જગ્યા ઉપર વ્હીકલ ચેકિંગ, નાકા પોઈન્ટ્સ અને જે ભીડવાળી અથવા આવર જગ્યા હોય તે ઉપર પેટ્રોલિંગ પણ કરવામાં આવશે.
જિલ્લામાં જે પાર્ટી પ્લોટ્સ, હોટેલ્સ અથવા ફાર્મ હાઉસીસ છે જેના ઉપર આયોજન થવાની શક્યતા છે, તેઓની સાથે પણ મિટિંગ શરૂ છે. તેઓની પરમિશન લેવાની પણ સૂચના આપી દીધેલ છે, આપવામાં આવનાર છે. અને કોઈ પણ જગ્યા કોઈ પણ ગુનાહિત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિ ના હોય તે માટે banaskantha પોલીસ તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આના સિવાય બે દિવસ માટે વ્હીકલ ચેકિંગ, હોટેલ ચેકિંગ પણ કરવામાં આવશે, જેમાં પથિક સોફ્ટવેર હોય અથવા બાકી બોડી ઓન કેમેરા હોય તે પ્રમાણે ટેકનોલોજી પણ ઉપયોગ કરવામાં આવશે. અને મને વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી પૂર્ણ થશે.